છે રઝિયા જૈના રાજકમલભાઈ. હું ધોરણ 2માં ભણું છું. અધ્યાય 13, શ્લોક નંબર 18. ઇતિ ક્ષેત્ર તથા જ્ઞાનમ નૈરક્ત્યુક્તમ સમાસિતમ મદ્ભક્તમેતદ્ વિજ્ઞાય મદ્ભાવાયોપપદ્યતે. શ્લોકનો અર્થ થાય છે કે આ પ્રમાણે ક્ષેત્ર જ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ. ટૂંકમાં કહ્યું, મારો ભક્ત તેને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામે છે.
વાઘાણી કૃષ્ણ મુકેશભાઈ છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક શ્લોક કહીશ. શ્લોકનો નંબર છે 33, અધ્યાય 13. યથા પ્રકાશતે પુંસલોકમિમં રવિ ક્ષેત્ર ક્ષેત્રી તથા પુંસ પ્રકાશયતિ ભારત. શ્લોકનો અર્થ થાય છે કે હે ભારત, જેવી એક જ સૂર્ય જેવી એક જ સૂર્ય આખા બ્રહ્માંડને ઉજાળે છે, એ જ રીતે એક જ આત્મા આખા ક્ષેત્રને ઉજાળે છે.
મારું નામ શાવત શાખા સંદીપભાઈ છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. આજે હું તમને અધ્યાય 13, 29મો શ્લોક કહીશ. પ્રકૃતિર્યસ્ય કર્માણિ ક્રિયમાણાનિ સર્વશ ય પશ્યન્તિ તથાત્માનં કર્તારં સ પશ્યન્તિ. આ બધાય કર્મોને પ્રકૃતિ વડે તથા આત્મા અકર્તા જુએ છે, એ જ ખરું જુએ છે.
નામ મંદિર નિતેશભાઈ છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. હું તમને આજે એક શ્લોક કહીશ. શ્લોક છે 13, શ્લોક નંબર 27. સમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠન્ત પરમેશ્વરં વિનશ્યતસ્વ વિનશ્યંત યઃ પશ્યતિ સ પશ્યતિ. શ્લોકનો અર્થ થાય છે કે જે માણસ નષ્ટ થઈ રહેલા સઘળા ચરાચર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા તેમજ સમભાવે રહેલા જુએ છે, એ જ ખરું જુએ છે.
નામ ચોદવડિયા હિતવા વિજયભાઈ છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. આજે હું તમને 13મા અધ્યાયનો 32મો શ્લોક કહીશ. યથા સર્વગતમ સૂક્ષ્મયાદાકાશમ નોપલિપયન્તે સર્વત્રાવસ્થિતો દેહે તથાત્મા નોપલિપયન્તે. જેમ સર્વ સ્થળે વ્યાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી, તે એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી.
મારું નામ મધુડિયા ચારવી જીતેન્દ્રભાઈ છે. હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. આજે હું ધોરણ 2 અમાં અભ્યાસ કરું છું. શ્લોક કહીશ. 13મો અધ્યાય, 13મો 30મો શ્લોક. યદા ભૂત યદા ભૂત.